નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માનનીય ધારાસભ્ય શ્રી અંકલેશ્વર શ્રીઈશ્વરસિંહપટેલ સાહેબની ઉપસ્થિતિમાં અને પ્રાંત અધિકારી શ્રી બીએ જાડેજા સાહેબની અધ્યક્ષતામાં અંકલેશ્વર તાલુકા સંકલન સમિતિની બેઠક અગિયાર દશાંશ શૂન્ય શૂન્ય કલાકે એયા હોલ જીઆઈડીસી અંકલેશ્વર ખાતે યોજવામાં આવી હતી. અંકલેશ્વરના વિવિધ પ્રશ્નોની ચર્ચા કરી તેમજ અંકલેશ્વરમાં આવેલ ગડખોલ બ્રિજ તેમજ ઓએનજીસી બ્રિજ ઉપર લાઇટ તથા દબાણના મુદ્દા ઉપર તેમજ અંકલેશ્વર જીઆઈડીસીના પાણી તથા રસ્તા, ઉદ્યોગોને લગતા પડતર પ્રશ્નો બાબતે ચર્ચા કરી સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપી. બ્યુરો રિપોર્ટ મુહમ્મદ ઇસ્માઇલ હોટલવાલા, ભરૂચ.